સુરતમાં બકરી ઈદને ને લઈને પોલીસ નું સર્વેલન્સ બાઇક રેલી સાથે ડ્રોન કેમેરાથી પેટ્રોલિંગ કરવામાં આવ્યું સુરતમાં બકરી ઈદને લઈને પોલીસ દ્વારા અત્યારથી જ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે બકરી ઈદને લઈને ઝોન ચાર પોલીસ દ્વારા બાઇક રેલી યોજાઈ હતી જેમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ ડીસીપી એસીપી પીઆઈ સહિતના અધિકારીઓ બાઇક રેલીમાં જોડાયા હતા બકરી ઈદને લઈને ઝોન ચાર પોલીસ દ્વારા બાઇક રેલી યોજાઈ હતી ડીસીપી એસીપી પીઆઈ સહિતના અધિકારીઓ બાઇક રેલીમાં જોડાયા હતા

પેટ્રોલિંગ કરેલું અને ડ્રોન દ્વારા પણ સર્વેલન્સ કરવામાં આવેલું આ બકરી નો તહેવાર છે એ શાંતિથી પૂર્ણ ના થાય ત્યાં સુધી એ પોલીસનું પેટ્રોલિંગ અને અસામાજિક તત્વો વિરુદ્ધમાં અટકાયતી પગલાંની વગેરેની કામગીરીઓ ચાલુ રહેશે અને મીડિયાના મિત્રો થકી અમે સુરત પોલીસ આપ સૌને સંદેશો આપવા માગીએ છીએ કે સોશિયલ મીડિયા પર ચાલતી અફવાઓને ધ્યાન ના લઈ અને લોકલ પોલીસ મારફતે વેરીફાઈ કરાવી અને પછી જ આગળ ફોરવર્ડ કરશો એવી અપેક્ષા સાથે જય હિન્દ કેમેરામેન વિશાલ માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે